ઝઘડિયા GIDC ની થર્મેક્સ લિમિટેડ કંપની દ્વારા Ankleshwar ની HotelLordsPlaza ખાતે ગત તારીખ 9મી જુલાઈના રોજ કંપનીમાં જરૂરી વિવિધ પ્રકારની અનુભવ આધારિત જગ્યાઓ માટે ઉમેદવારોની ભરતી કરવા માટે OpenInterview રાખવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ઉમેદવારોએ પણ ભીડ લગાવી હતી. જે અંગેનો વિડીયો વાયરલ થતાં જ હડકંપ મચી ગયો હતો. જે બાદ જિલ્લા રોજગાર કચેરી દ્વારા તપાસ કરવામાં આવી હતી અને રોજગાર અધિકારી SanjayGohil દ્વારા કંપનીની મુલાકાત લેવામાં આવી હતી. આ દરમિયાન કંપની દ્વારા વેકેન્સી બાબતે રોજગાર કચેરીમાં કોઈપણ જાતની નોંધણી ન કરાવી હોવાનું બહાર આવ્યું હતું. આ ઉપરાંત OpenInterview રાખવા માટે વિવિધ નિયમોનો પણ ભંગ કરાયો હોવાનું જણાતા કંપનીને નોટિસ ફટકારવામાં આવી છે અને ભવિષ્યમાં આવી ઘટના ન બને તેની કાળજી રાખવા સૂચના આપવામાં આવી છે.
કંપનીના રેકર્ડ તપાસ્યા, એમની જે નોટિફાઈડ વેકેન્સી રોજગાર કચેરી ખાતે કરાવેલ છે કે નહીં તે પણ અમે ચકાસણી કરી અને તેના અંતે માલુમ પડ્યું કે એમણે આવી કોઈ પણ પ્રકારની નોટિફાઈડ વેકેન્સી કરાવેલ ના હતી, જેથી અમે ત્યાં એમને on the spot notice issue કરી છે અને ભવિષ્યમાં આવી વેકેન્સી અગાઉથી નોટિફાઈડ કરાવવા તથા આવા આયોજન જો પોતાની રીતે કરે તો તેની માટે અગાઉથી અમને જાણ કરે તથા સુચારુ વ્યવસ્થા થાય તેના તાકીદે પગલાં લે તેવી માટે અમે માર્ગદર્શન પણ આપેલ છે.